બીએનઆઈ અમદાવાદનો મુખ્ય વાર્ષિક કાર્યક્રમ સિમ્પોઝિયમ 2025 ખૂબ જ ઉત્સાહ અને જાણીતા ઉદ્યોગ સાહસિક ચંદુભાઈ વિરાણીના પ્રેરણાદાયી મુખ્ય વક્તવ્ય સાથે શરૂ થયો. સિસિલિયન વેન્ચર્સના સહયોગથી આયોજિત આ 3 દિવસીય સંમેલન અમદાવાદના બિઝનેસ કેલેન્ડરમાં એક સીમાચિહ્નરૂપ ઘટના બનવા જઈ રહી છે. બિઝનેસ લીડર્સ, પ્રોફેશનલ્સ અને ઇનોવેટર્સથી ભરચક સભાગૃહને સંબોધતા બાલાજી વેફર્સના સ્થાપક ચંદુભાઈ વિરાણીએ પોતાની નમ્ર શરૂઆત અને ભારતની સૌથી લોકપ્રિય નાસ્તાની બ્રાન્ડનું નિર્માણ કરનારા દ્રઢ નિશ્ચયની વાત કરી હતી. કોઈ કંઈ પણ કહે, પણ હંમેશા પ્રામાણિક કામની ગરિમામાં વિશ્વાસ રાખો. વર્ષોથી શીખ્યું છે કે તમે કામ કરો કે ન કરો, દોષ તો આવે જ છે. મુખ્ય વાત એ છે કે સુધારા પર ધ્યાન કેન્દ્રિત કરવું, ફરિયાદો પર નહીં. અડચણો આવશે, પરંતુ તેનો સામનો કરતા શીખો. પૈસા ગુમાવવા પડે અને ભૂલો પણ થાય, પરંતુ દરેક પડકાર એક બોધપાઠ બની જશે અને તે બીજા કોઈ પણ વસ્તુ કરતાં વધુ તમને મજબૂત બનાવશે. સિમ્પોઝિયમમાં સુખાકારી, નેટવર્કિંગ અને મનોરંજનના મિશ્રણની સાથે શીખવાના સત્રો, panel discussion, round table meet અને પ્રદર્શનોની રોમાંચક લાઇન-અપ આપવામાં આવી છે. કાર્યસૂચિમાં પાવર ટીમ શોકેસ અને ડોલ્ફિન ટેન્ક જેવા રોકાણકારોની પીચ ઇવેન્ટ્સ સામેલ છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
મારું નામ ધ્રુવિલ પટેલ છે. જે અત્યારે આ ઇવેન્ટ થઈ રહી છે એ પર્ટિક્યુલર ઇવેન્ટનો હું ચેરમેન છું. સો આ બીએનઆઈ અમદાવાદની એન્યુઅલ ઇવેન્ટ છે, જેને અમે સિમ્પોઝિયમના નામથી ઓળખીએ છીએ. છેલ્લા 11 વર્ષથી આ ઇવેન્ટ આપણે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છીએ. આ મેમ્બર દ્વારા થતી, મેમ્બર માટે થતી અને મેમ્બરના બેનિફિટ માટે થતી આ એક ઇવેન્ટ છે, જેની અંદર આપણે વન ટુ વન કોન્ક્લેવ્સ કરીએ છીએ, એક્ઝિબિશન સ્ટોલ્સ કરીએ છીએ. આ વખતની ઇવેન્ટની અંદર આપણે ઘણા બધા નવા ઇનિશિયેટિવ ઊભા કર્યા છે, જેની અંદર એક મેમ્બરની મેન્ટલ વેલનેસ માટેનો એક પર્ટિક્યુલર ઝોન ઊભો કર્યો છે. મેમ્બર જે લો ટિકિટ સાઇઝ બિઝનેસવાળા જે મેમ્બર્સ છે એમના માટે એક સ્પેશિયલ કોરિડોર ઊભો કર્યો છે. આપણે ઇન્ડસ્ટ્રીઝ, પાવર ઇન્ડસ્ટ્રીઝના પર્ટિક્યુલર જે સિનિયર પર્સોનલ્સ છે એમને સ્પેશિયલ ઇન્વાઇટ કર્યા છે, જે આપણને મેમ્બર્સને ક્યાંક ને ક્યાંક બિઝનેસમાં બેનિફિટ કરાવી શકે. સો બીએનઆઈ અમદાવાદની અંદર અત્યારે ટોટલ 3000 કરતાં વધારે મેમ્બર્સ છે અને આ ઇવેન્ટની અંદર અત્યારે આપણું જે પાર્ટિસિપેશન છે એ લગભગ 1400ની આજુબાજુનું પાર્ટિસિપેશન છે.
સો હું એરિયા ડિરેક્ટર છું બીએનઆઈ અમદાવાદનો. મારું નામ સ્નેહલ પટેલ છે અને આ ઓર્ગેનાઇઝેશન જે છેલ્લા 11 વર્ષથી બિઝનેસ માટેના રેફરલ્સને એ બધું કરી રહી છે અને આ અમારી સૌથી મોટામાં મોટી ઇવેન્ટ છે બીએનઆઈ અમદાવાદની. અને આમાં 3000થી વધારે મેમ્બર્સ અમારી પાસે છે અને જે લોકો દર અઠવાડિયે એક વખતે મળતા હોય અને પોતપોતાનો બિઝનેસ પિચ કરતા હોય અને એમાંથી એમને ધંધો મળતો હોય. એની આખી એક પ્રોસેસ છે, એક લીડરશીપ ઊભી કરવા માટેની એક ઓર્ગેનાઇઝેશન છે, જ્યાં તમે પોતપોતાના ધંધા વિશે વધારે સારી રીતે તમે કોઈને કેવી રીતે મેન્ટર બનાવી શકો, કેવી રીતે પોતાની લીડરશિપ સ્કિલ ડેવલપ કરી શકો, એના માટેનું આખી ઇવેન્ટ છે. આમાં એક સૌથી મોટો ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે એ વન ટુ વન કોન્ક્લેવ છે, જે વન ટુ વન કોન્ક્લેવમાં બે મેમ્બર બે એકબીજાની સાથે એકબીજાની કેવી રીતે મદદરૂપ થઈ શકે એ માટેનો એક આખો પ્રયાસ છે અને જે બહુ સક્સેસફુલ થાય છે યર ઓન યર. આ અમે છેલ્લા 11 વર્ષથી કરીએ છીએ અને ગઈ સાલ અમે ઘણો બધો બિઝનેસ કર્યો છે અને 1,76,000થી વધારે રેફરલ્સ પાસ કર્યા છે કે કોઈને પણ કંઈ પણ વસ્તુની રિક્વાયરમેન્ટ હોય, કોઈને કોઈક સર્વિસીસ જોઈતી હોય, કોઈ પ્રોડક્ટ જોઈતી હોય, તો એના માટે અમે બધા હેલ્પ કરીએ છીએ પોતાની સ્કિલ્સ ડેવલપ કરવા માટે અને એ રીતે અમારું આ સક્સેસફુલ ઓર્ગેનાઇઝેશન છે. આ અમારી યરની મોટામાં મોટી ઇવેન્ટ છે, જેમાં 1300-1400થી વધારે મેમ્બર્સ પાર્ટિસિપેટ કર્યું છે.